કેમ છો બધા? મજામાં? જમી લીધું કે નહીં? રામ રામ. જય માતાજી. કઈ ખબર ના પડી. ફરીથી લાઈવ ચાલુ થયું. શું કરું છું? બસ હું મજામાં. તમે બધા કેમ છો બેન? જમી? હા, અમે જમી લીધું. તમે બધાએ જમી લીધું કે નહીં? કેમ કે અમારે જમીન તો અમે બેઠા. નાઇટ ભગવતી બેન, ઓકે. તમારે તમારા પતિ ક્યાં છે? અમારા પતિ બહાર ઊભા હે, આવે એટલે હમણાં આવી જાય લાઈવમાં. હમણાં લાઈવમાં. બસ જમીન હાલ બેઠા. હા, અમારા ઘરે લગ્ન છે. શું લાઈવ મને એકલા કંટાળો આવે.
ઠીક હે.
કોણ કે પતિ ક્યાં છે? મહેશ ઠાકોર.
તારા ઘરમાં કોઈ કામ હે?
ઘરમાં કોઈ કામ તો નહીં, તાળું વાંકી દો ઘરને.
તો તારું માર બસ તને તાર વખાય ના વખાય.
વાંકી દો. એ ઘણે ગઈ રે પછી જવું હે, પેટમાં દુખે હે.
ગણેશના ગીત ગાઈને પછી જવું. લાઈવ ઘડી ગયા, લાઈવ ચાલુ છે. એ ના લાગે છે નાણા, એટલે તો અમે સાડીમાં છીએ. છોડાતી નથી અમારે, છોડાતો છે.
હે?
મેં કીધું એટલે
સોડા છે પણ કે શું હે?
ના હાડી નહીં તો કાલની હાડી જે હતી ને, મેં પીળી પહેરેલી હતી, શરીર બળી નાખતી.
હમ.
હા, તો બરાબર. કાલ મારે મહેંદી લગન. કાલ તમે થરા જાયેલા, વડ જ આવેલા.
ઉપર લેવા છે પણ.
ઓકે. હું તારે તમને એમ કહેતી હતી કે તમે બપોરે નતા કહેતા કે મારે હારી જાવું, હારી જાવું, હારી.
જાવ તું પણ બસ ગરમી કેટલી યાદ આવી આખા બાઈક લઈને બાટલી લેવા ગયો ને તો એમ શું કે
બાપરે, તે ઢોલે રમે પછી જવું હોય મારે. કાલમાં તો ધોઈ તો ખાજ આવે રે, ખાજ આવે જબર. નરેશભાઈ લાઈવમાં આવવાનું કહેતા, મહેશ લાઈવમાં જોડી લો. આ રહ્યા જો, હાય તો કરો.
કર્યું. હાય હાય.
આવી રહ્યા ને, આયા, આવી ગયા ને. અમારે જો અમારી બીજી ચેનલ છે ભગવતી મહેશ ઠાકોર, એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો. અમને પણ એ અમારી નવી ચેનલ છે, હજુ કાલે જો બનાવીએ. કરશન
બોલ.
પણ
હે, શું કહે? આમે છે કે ભાઈ અમારે એકલા ને. હા ભાઈ, હા છે. તમે હોય તો તમારા હોય તો તમે લો. હા, નહીં કે બધા.
વોટ્સઅપમાં લિંક મોકલો. હા, અમે વોટ્સઅપમાં પણ લિંક મોકલી દઈશું. હજુ અમારા બે જ વીડિયો નખાણા, પણ અમે કાલે જ ન્યૂ ચેનલ લોન્ચ કરીએ એટલા માટે એને પણ લાઈક, શેર, સપોર્ટ જોઈ લો. હાલ ભગવતી મહેશ ઠાકોર નામની ચેનલ છે અમાર. હાય, જય માતાજી. જો આ તમારે આવી છે દેરાણીનો ફોન, થોડી હેડ્યા. બારે અંધારું એના કારણે બારે પણ ચક્કર મારવા જાઓ તો અમદાવાદની જેમ અહીંયા પણ ના હોય ને લાઈટ. હાય કરશન બી ઠાકોર, જિલ્લો પાટણ. ઓકે, હાલ હજુ જમી હતા, જો ઊંઘ તો આવવાનું ચાલુ. જેમ કે આજે ઓલો શું કે બાજુમાં એક તો બખાડો ચાલુ છે, અવાજ ઓછો નહીં કરે.
પડે મારે વોટ્સઅપમાં નાખી દેજો. ઓકે, હવે વોટ્સઅપમાં સ્ટેટસ ચડાવવું પડશે, સ્ટેટસ ચડાવી દે. હાય ભાભીજી, કે બસ મજામાં. કાલે અમારે ડીજે પણ છે અને મહેંદી રસમ પણ છે. તો કાલે રાતે અમારે ડીજેનું લાઈવ બતાવીશું. કાલે આટલે ડીજે ચાલુ, સાકા ઉડાડો. બસ મજામાં. કहाँ से हो आप? રાધનપુર. મજા? હા, હું મજામાં છું. તમે કેમ છો? રાત જાગો નહીં, કાલ રાત જાગો નહીં, પમદાડે હે રાત જાગો, પણ ડીજે અમારે કાલે રાખેલું છે. ગોત્રેજ પમદાડે રાખેલું, એટલા માટે બે બે ડીજે, બે દિવસ ડીજે, બે દિવસ અમારે ડીજે. એટલા માટે એકદમ ગરમી ગરમી ગરમી, મને લાગે મારે પંખે જ નહીં, પંખે બે. લાઈટ નહીં. બહુ જ ગરમી છે. રમેલ છે. અશોક ઠાકોર. લાઈવમાં શું પ્રોબ્લેમ એ ખબર નહીં આજ તો. હવે થોડું અમારે અહીંયા અંધારું નહીં, અંધારું એટલે મતલબ કે લાઈટ ડીમ ડીમ ગોળો. લાઈટ તમે હા, નેટ તો ઘણું પડ્યું તો નેટ પ્રોબ્લેમ છે આજે, નેટવર્ક પ્રોબ્લેમ છે અમારે. હજુ અમારે તો ઊંઘવાનું તો લગભગ 12 વાગે, 1 વાગે ને 2 પણ વાગે, એટલે કંઈ ખબર નહીં કેટલા વાગશે.
બોલો, અમારે તો આવું રહેવાનું ગામડામાં લાજ આ તે. હા, એક તો રાતના ચો ઉપડી હેડે. બોલો. ઓકે, બાય, જય માતાજી. અમારું લાઈવ અહીંયા પૂરું કરીએ, બાય. કેમ કે અમારે નેટવર્ક પ્રોબ્લેમ. પાગલ, મારે રિચાર્જ પૂરું કરવાનું અત્યારે નેટ નહીં. અમારે અહીંયા લગ્ન હે એટલા માટે ક્યાં પિયર જાય. મારે છે નેટની જરૂર હતી, મારામાં નેટ હજુ તો 50% પણ નથી. 50% નેટ મારું ખતમ નહોતું થયું, પણ હવે નેટવર્ક પ્રોબ્લેમ હોય તો શું કરવું? રિચાર્જની મારે જરૂર નહોતી, પાગલ. હું દિવસે નેટ જ લાઈવ એ નથી કે નેટ એ નહીં યુઝ કર્યું. એ તો બાજુવાળા તો માથું ચડાવે. બોલો, મારે નેટની જરૂર નથી, મારામાં નેટ ખૂબ હતું. શું અચ્છા વાપરીશ આટલું બધું નેટ? મારે અહીંયા તો ફોન જોવાનું કંઈ હોતું જ નથી.
હા, મેં જમી લીધું હે. તમે બધાએ જમી લીધું કે નહીં? ખાઈને તો હાલ બસ વાસણ ઘસ્યા, પછી અમારે ગણપતિના ગીત ગાવાનું ચાલુ છે. અમારે જ્યાં લગ્ન છે અહીંયા પણ હું મારા ઘરે બેઠી કે લાઈવ પતાઈ પછી લગ્ન જોવા જઉં. નેટ તો મારામાં હતું, પણ નેટવર્ક પ્રોબ્લેમ હતી થોડી. મારે છે નેટ કરવાનું હતું. હાલને પતાવવાની હતી લાઈવને, હવે લાઈવમાં ચાલુ રાખવું પડશે. એ ગરમી ગરમી ગરમી, આખું પરસ્યો પરસ્યો પરસ્યો. બહુ નહીં ચાલુ રાખવું, જેમ કે હજુ તો મારે જવું પડશે. અમારે જ્યાં લગ્ન છે ત્યાં અમારે જવું પડશે. મારી નણદના લગ્ન છે. મેં મારા સાસુને એમ કીધું કે હું 10 મિનિટમાં આવી. અને અમારી બીજી ચેનલ છે ભગવતી મહેશ ઠાકોર, જે અમે કાલે જ બનાવી છે, એને પણ સપોર્ટ કરજો. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હા, મેં ખાધું. તમે ખાધું? મને તપે શું પંખો મારી જેલો ગમે. રાધનપુર. હા, મેસેજ મેં જોયો હો. મેસેજ મેં જોયો. મારામાં શું કહેવાય, 15 રૂપિયાવાળું નેટ થયું કે 19 વાળું? 19 વાળું થઈ કે 15નું બધા થયું ખરી. 1.5 જીબી. મારે પણ નેટની જરૂર નથી.
બાજુમાં ઝઘડો ચાલુ હે. અમારા ઘરે નહીં ચાલુ, બાજુમાં ચાલુ. આપણે શું, ભલે ઝઘડા કરતા રહ્યા. ઓકે, બાય, જય માતાજી ને બધાને ગુડ નાઇટ. હવે મારે જવું પડશે. બાય.